AHMEDABAD શહેરમાં છેલ્લા બે માસમાં છ જેટલી ગોળીબારની ઘટનાઓ બની છે અને તેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, પરંતુ POLICE આરોપીઓને પકડવામાં નિષ્ફળ રહી છે. ફરી એકવાર MOTERA રોડ પર ધર્મેન્દ્ર ઠાકોર પર બુકાનીધારી બે શખ્સોએ ત્રણ રાઉન્ડ ગોળીબાર કર્યો હતો. આ શખ્સો બાઇક પર આવ્યા અને ગોળીબાર કરી ફરાર થઈ ગયા. જો કે સદનસીબે ધર્મેન્દ્રભાઈનો જીવ બચી ગયો છે. તેમણે આ ગોળીબારમાં આશારામના સાધકોનો હાથ હોવાનો આક્ષેપ કર્યો છે.
આમાં શું છે, મારા પહેલાં આશ્રમ જોડે ઝઘડા પહેલાં ચાલતા હતા. મારા ત્યાં હું ત્યાં રહું છું આશ્રમમાં, એટલે મને ત્યાંથી ભગાડવાની કોશિશ આ લોકોની પહેલાંથી જ છે જ. અને મારા ભાઈની <clears throat> જમીન છે, એમનો બી ઝઘડો કેસ ચાલે છે, બબાલ ચાલે છે, એમાં બી અમને બે ચાર વખત મારામારી કરી એ લોકોએ.
એમને પૂછ્યું સાહેબે કે તમારે કોઈ બીજી જાતિ દુશ્મન ગંદા કે? મેં કોઈ સાહેબ અમારી દુશ્મની છે જ નહીં, અમે ધંધાવાળા માણસ છીએ, અમારા કોઈ દુશ્મની છે જ નહીં, અમારે આ જમીનનો જ છે વિવાદ, બીજો કોઈ જ છે નહીં. અને અમને ડાઉટફુલ છે કે એમના માણસો હોવા જોઈએ.
ધર્મેન્દ્રભાઈએ આક્ષેપ કર્યો છે કે MOTERA ગામ નજીકની બસો ચોરાણું ત્રણ નંબરની સીમની જમીન આશારામે પચાવી પાડી છે. આ જમીન વિવાદમાં જમીન માલિક અને સાધકો વચ્ચે અથડામણ થઈ હતી. તેર વર્ષથી આ વિવાદ ચાલે છે. સાધકો સ્થાનિકોના ઢોર લઈને આશ્રમમાં પૂરી દેતા અને પાંચસોથી એક હજારનો દંડ લઈને ઢોરને છોડતા હતા. આ ગોળીબારની ઘટનાને લઈને સ્થાનિકોમાં રોષ ફેલાયો છે અને POLICE સાધકોને છાવરી રહી હોવાનો આક્ષેપ કર્યો છે.
એ લોકો આગળ, એ ભાઈ આગળ આવતો, પેલા ભાઈ બે જણા પાછળથી આવતા હતા. પછી એ લોકો પાછળ બાઇક ત્યાં આગળ ઊભું રાખ્યું. પછી ભાઈ આટલો બાઇક ઊભું રાખ્યું, એ બાઇક ઉપર પેલો ભાઈ દોડતો આવીને એટલે પેલા ભાઈને પકડી પાડ્યો. પકડીને ભાઈ સામે સામે એકબીજાને થયું, પેલો ભાઈ કે શું છે શું છે, એકદમ આવી સીધી બંદૂકની રિવોલ્વર મારી દીધી, ગોળી મારી.
એટલે જમીનો પડાવવાની.
ક્યાંની જમીન છે, શું છે?
એ MOTERA જ છે, MOTERA સ્ટેડિયમ આગળ એક તો અશોક ઠાકોરની જમીન છે, એ બતાવીને બેઠો છે. અને અને એ લોકોને ઝઘડા ચાલે છે, ધમકી આપે છે, અહીંથી વિયોજા બરાબર ખાલી કરવાનું, બધું ઘણું હાલે છે, વર્ષોથી હાલે છે, આ તો મને ખબર છે એમ.
આ પહેલા કોઈ ધમકી આપી હતી?
ગોળીબાર બાદ પોલીસે ફરિયાદી પર દબાણ કરવાનો પ્રયાસ કર્યો હોવાનો પણ આક્ષેપ થયો છે. આ કેસમાં સેક્ટર એકના જેસીપી જે કે ભટ્ટ ઘટનાના સાડા ત્રણ કલાક બાદ સ્થળ પર પહોંચ્યા હતા. તેમજ તેમણે મીડિયાથી દૂર રહેવાનો પ્રયાસ કર્યો હતો. કેમેરામેન વિજય પટેલ સાથે અનિતા પટણી, V T V, Ahmedabad.